પુત્ર અને પુત્રવધુએ અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાના આક્ષેપ સાથે વૃદ્ધ માતા-પિતાએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના નવાયાર્ડના વૃદ્ધને ફૂલ છોડની નર્સરીની જમીને લઈ પુત્ર સાથે વિવાદ ચાલતો હતો. જો કે પુત્રે પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બિચક્યો હતો. પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ફતેગંજ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પુત્ર સામે કાર્યવાહી ન કરતા તેઓ આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. નવાયાર્ડ સંતોકનગર સોસાયટીમાં રહેતા 79 વર્ષીય ચિમનભાઈ પૂરણસિંહ પરમાર છાણી રોડ, બરોડા રોઝિસ નર્સરીના નામે ફૂલ છોડ રોપાનું વેચાણ કરે છે. આ નર્સરીવાળી મિલકતને લઈ ચિમનભાઈ અને તેમના દીકરા રવિ ઉર્ફે મોન્ટુ વચ્ચે વિવાદ ચાલતો હતો. આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે. રવિની પત્નીએ પણ અપશબ્દો બોલ્યા હતા, ત્યારે રવિ પિતાને ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીં તો જાનથી મારી નાખીશ. આ મામલે ફતેગંજ પોલીસે રવિ અને તેની પત્ની સામે ગુનો દાખલ કર્યો ન હતો અને ફતેગંજ પોલીસે સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીને હેરાન કર્યા હતા. આખરે વૃદ્ધ દંપતીએ પુત્ર રવિ અને તેની પત્ની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
કમિશનરની ઓફિસે આવ્યા છે અમે અને અમારે જે મારો એક છોકરો મને મારપીટ કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે અને મારી મિલકત પડાવી લેવા માટે આ કાવા દાવા કરી રહ્યો છે. મને ખૂબ જ હેરાન કરે છે, પરેશાન કરે છે અને ધક્કા મારે છે અને ગંદી ગંદી ગાળો બોલે છે અને મને ખૂબ જ હેરાન પરેશાન કરી રાખ્યો છે. મારે કેવી રીતે જીવન જીવવું એ મને ખબર પડતી નથી. મારો ધંધો બધો એને છીનવી લીધો છે. મને કોઈ પણ જાતનો ધંધો કરવા દેતો નથી અને ધંધો કરવાનું જો એને હું જરા પણ કહું, જરા પણ વિરોધ કરું તો મારા પર મારવાની ધમકી આપે છે અને ધક્કા મારીને પાડી નાખે છે. ધક્કા મારીને પાડે છે, મને મારા પગના અંદર ઈજા થઈ છે. હું પોતે હેન્ડીકેપ છું અને મારે તો એક પગથી ચાલી શકાતું નથી, એક કાનથી સમજી શકાતું નથી, તો હું મારું જીવન નિર્વાહ કરી રહ્યો છું અને હાર્ટ એટેકની બીમારી છે અને આ મારે હવે મારે મારા કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે કરવું એ મને સમજાતું નથી, કારણ કે જો આ મારપીટ કરે તો મારે આગળ કઈ નિર્ણય લેવો પડે કે ભાઈ શું કરું, મારે આપઘાત કરવાનો જો મારે આવું ન થાય એટલે સાહેબને મળવા આવેલો કે ભાઈ મારો નિકાલ કરો અને આને ગમે તે સજા કરો.
શું કરવા આવ્યા હતા, શેના માટે આવ્યા હતા આજે પોલીસ ભવન તમે અને તમને કેવી પ્રતિક્રિયા મળી?
હું પોલીસ ભવન કમિશનર સાહેબને અરજી કરવા આવી હતી, કમ્પ્લેન કરવા આવી હતી. એ છોકરો મારો નાનો અમારા જોડે મારપીટ કરે છે, ધક્કા મારીને મારા પગમાં ઈજા પહોંચાડી, માથામાં ગુમડું થઈ ગયેલું, 3 ક્રેક પગમાં આવી છે, મારપીટ કરે છે. એની બૈરી એવું કહે છે કે હું કેસ લડીને બધું તમારા પાસે હું લઈ લેવાની છું પ્રોપર્ટી, તમારું કશું લાગતું નથી. છોકરીઓને કે તારું ભાગ લાગતું નહીં, અહીંથી તું જતી રહે, તારું ઘર ભરવા આવી છે, એવું બધું બોલે છે. અને અમને બહુ ખૂબ ખૂબ મારે છે, અમને ત્યાં ટકવા નહીં દેતો. અમારા ઓફિસમાં ઘૂસીને ચાવી અને 5 લાખ રૂપિયા મૂકેલા હતા વેપારીઓને આપવા માટે મારા મિસ્ટરે, એ અંદરથી ડ્રોવરમાંથી ચોરી કરીને લઈ ગયો. અમે કમ્પ્લેન કરી હતી, એમાં પોલીસવાળા કોઈ એક્શન લેતા નથી. આટલા દિવસથી મારા છોકરા ગુજર્યા પછી 21માં ગુજરી ગયેલો, એના પછી અમે બહુ જ માર ખાતા આવ્યા છે, કેટલું સહન કરવાનું. એટલે અમારા પોલીસ ભવનમાં હું કમિશનર સાહેબે આવી હતી. કમિશનર સાહેબ અમારી રક્ષા માટે અને અમારા મારપીટ કરે છે એના માટે, અને ફતેગંજ પોલીસ સ્ટેશનવાળા કલેક્ટર સાહેબ, જજ સાહેબ બધા એની જવાબદારી એમની રહેશે અને એ અમારી રક્ષા માટે પ્રોડક્શન કરે કે ગમે તે કરે, એ અમારા પર હાથ ઉપાડી નહીં શકે. હાથ ઉપાડવા માટે હું મારી મિલકતને એને કશું આપવાની તૈયાર નથી, એને બેદખલ કરી દીધો છે. કોઈ ચલ અચલ વસ્તુ આપી નથી શકતી એને, કોઈ વસ્તુ હું આપી નહીં શકતી, કેમ કે અમારા ઉપર જાન જોખમ કરી છે. એની બૈરી કે તને તો ડોલા કે જાનતે ખતમ કરી દઈશ, કે તું મારું કશું નહીં બગાડી શકતો, તારું કશું નથી અહીંયા.
શું નામ માસી તમારું?
મારું નામ કાંતાબેન ચિમનભાઈ વર્મા છે. અને
મારું નામ અર્ચના વાડોદરિયા છે. અમે અત્યારે પોલીસ ભવનમાં આવ્યા છે. મારા પપ્પા ચિમનભાઈ વર્મા અને કાંતાબેન વર્મા અને મોટા ભાભી છે મોહિનીબેન વર્મા. એમની નર્સરી છે ચિમનભાઈની, એટલે મારા પપ્પાની નર્સરી છે. નાનો ભાઈ એમને ધંધો કરવા દેતો નથી અને માણસોને બી બહુ જ મારાકૂટીને ગમે તેમ ભાવે ધમકાવીને એમને ટકવા દેતો નથી. એટલે હું મારા પપ્પાની નર્સરીમાં એમને મદદ કરવા ગઈ હતી. તો એ મદદ કરું છું દર વખતે, તો એ દર વખતે આવી રીતે મારી દે છે. લાસ્ટ ટાઈમ મને જ્યારે માર્યું હતું પગમાં, ત્યારે મને ફ્રેક્ચર આવ્યું હતું અને આ વખતે બી મારા એટલા બધા વાળ ઉતારી દીધા હતા અને ખેંચીને એટલી ખરાબ રીતે માર્યું છે મને. તો અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા હતા કે તમે એના બદલામાં કડક કાયદા પગલાં લો. મારા મોટા ભાભી છે, અમારા ભાઈ નથી, કોરોનામાં ઓફ થઈ ગયા હતા, એટલે એમને બી બહુ જ ખરાબ રીતે મારે છે અને અમારા છોકરાઓને મારા હસબન્ડને મારી નાખવાની ધમકી આપે છે. અને પોલીસને અમને અવારનવાર અમે પોલીસને ફરિયાદ કરીએ છીએ, પણ પોલીસ બી કશું એક્શન લેતી નથી.
કયું પોલીસ સ્ટેશન છે?
ફતેગંજ પોલીસ સ્ટેશન.
કયા અધિકારી છે ત્યાં?
ગઢવી સાહેબ.
શું નામ તમારું?
અર્ચના વડોદરિયા.
કશું એક્શન લેતા નથી.